સુરતમાં સસ્પેન્ડેડ પોલીસ કર્મચારી દ્વારા ભાજપ લઘુમતી મોરચાના મહામંત્રીને છાતી પર મુક્કા મારતા મોત નીપજ્યું છે. પોલીસે આરોપી ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. સસ્પેન્ડેડ પોલીસ કર્મચારી દ્વારા મૃતકના પુત્રની સાસુ વિશે સોશિયલ મીડિયા પર એક વિવાદિત પોસ્ટ મૂકી હતી, જે પોસ્ટ હટાવવા મુદ્દે અને સમાધાન કરવા પિતા પુત્ર સસ્પેન્ડ પોલીસ કર્મચારીના ઘરે ગયા હતા, જ્યાં આરોપીએ મુક્કો મારતા મોત નીપજ્યું હતું. અગાઉ દારૂની હેરાફેરી કેસમાં ઝડપાયેલા સસ્પેન્ડેડ પોલીસ કર્મચારી હત્યા કેસમાં ઝડપાયો છે. ભેસ્તાન પોલીસ મથકના એસીપી દીપસિંહ વકીલના જણાવ્યા અનુસાર ઉન સ્થિત ભેસ્તાન ખાતે રહેતા સલીમ બાગડિયા પોતાના સહપરિવાર સાથે રહે છે. પાંડેસરા પોલીસ મથકમાં ફરજ બજાવતા અને હાલ પ્રોહિબિશનના ગુનામાં સસ્પેન્ડેડ થયેલ પોલીસ કર્મચારી રોનક હિરાણીએ સોશિયલ મીડિયા પર એક વિવાદિત પોસ્ટ મૂકી હતી. આ પોસ્ટને લઈ જમાઈ અને તેના પિતા દ્વારા આ પોસ્ટ હટાવવા મુદ્દે રોનકના પરિવારનો સંપર્ક કર્યો હતો. જોકે સુમિત અને તેના પિતા આરોપી રોનક હિરાણીના ત્યાં ગયા હતા, જ્યાં પોતાની સાસુની પોસ્ટ હટાવી દેવા અંગે બંને પિતા પુત્ર દ્વારા ભારે આજીજી કરવામાં આવી હતી. પોસ્ટ નહીં હટે, હું પોલીસ મથકમાં ફરજ બજાવું છું તેમ કહી રોનક હિરાણીએ રોફ જમાવ્યો હતો. જે બાદ સુમિતના પિતાને છાતી પર આરોપીએ મુક્કો માર્યો હતો, જે બાદ ઘટનાસ્થળ પર જ ઢળી પડ્યા હતા અને મોતને ભેટ્યા હતા. ઘટનાની જાણ થતાં ભેસ્તાન પોલીસ ઘટનાસ્થળે દોડી આવી હતી અને મૃતદેહને પીએમ અર્થે સુરત નવી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડી આગળની તપાસ હાથ ધરી હતી. દરમિયાન ભેસ્તાન પોલીસ દ્વારા મૃતક સલીમ બાગડિયાના પુત્ર સુમિત બાગડિયાની ફરિયાદને આધારે સસ્પેન્ડ પોલીસ કર્મચારી અને હત્યારા રોનક હિરાણી સામે હત્યાનો ગુનો દાખલ કરી ગણતરીના કલાકોમાં જ તેની ધરપકડ કરી જેલના સળિયા ગણતો કરી દીધો હતો. હત્યા કેસની વધુ તપાસ ભેસ્તાન પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે. મહત્વનું છે કે મૃતક સલીમ બાગડિયા શહેર ભાજપના લઘુમતી મોરચાનો મહામંત્રી છે, જ્યારે સસ્પેન્ડ પોલીસ કર્મચારી રોનક હિરાણી અગાઉ દારૂની હેરાફેરી કેસમાં પોલીસના હાથે ઝડપાઈ ચૂક્યો છે. શહેરના લાલગેટ વિસ્તારમાં રાણી તળાવ પાસે ભારબંદવાડમાં રહેતા વૃદ્ધ પતિએ પત્નીને દસ્તાવેજ બાબતમાં એલફેલ ગાળો આપી ચપ્પુના ઉપરા છાપરી ઘા મારી દેતા તેઓને ગંભીર હાલતમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. બનાવને પગલે આખરે પરિણીતાએ તેના પતિ સામે લાલગેટ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. લાલગેટના રાણી તળાવ પાસે આવેલ ભારત બંધવાડમાં રહેતા અબ્દુલ હમીદ મોહમ્મદ મનિયારે ગત રોજ તેની સિત્તેર વર્ષીય પત્ની સમસુની શાહ સાથે ફ્લેટના દસ્તાવેજ ક્યાં છે તેમ કહેતા પત્નીએ હાલ તો દસ્તાવેજ મારી બહેન જમીલા બાનુના ઘરે મૂકેલ છે, હું ફોન કરી મંગાવી દઈશ તેમ કહેતા જ આખરે અબ્દુલ હમીદ ઉશ્કેરાયા હતા અને બંને વચ્ચે બોલાચાલી બાદ ઝઘડો થયો હતો. જેથી આખરે ઉશ્કેરાયેલા અબ્દુલ હમીદે ઘરમાંથી ચપ્પુ લાવી પત્ની સમસુની શાહને ઉપરા છાપરી ઘા મારી ગંભીર ઇજા પહોંચાડી હતી. જેથી આખરે એટલું જ નહીં પરંતુ અબ્દુલ હમીદે જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હતી. જેથી બાદમાં પરિણીતાની લોહીલુહાણ હાલતમાં સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવી હતી. બનાવને પગલે આખરે પોલીસ મથકમાં પતિ અબ્દુલ હમીદ સામે પોલીસ ફરિયાદ નોંધાવતા પોલીસે તેની સામે ગુનો દાખલ કરી આગળની તપાસ હાથ ધરી છે.
ગતરોજ તારીખ નવ ત્રણ બે હજાર ચોવીસના રોજ ભેસ્તાન પોલીસ સ્ટેશન વિસ્તારમાં હત્યાનો ગુનો નોંધાયેલ છે, જેમાં સસ્પેન્ડેડ એએસઆઈ રોનક હિરાણી તથા મરણ જનાર સલીમભાઈ બાગડિયા અને તેમના પુત્ર સુમિત સલીમભાઈ બાગડિયા વચ્ચે સોશિયલ મીડિયામાં પોસ્ટ મૂકવા બાબતે ઝઘડો થયેલ હતો, જેમાં સલીમભાઈને પેટના ભાગે મૂઢમાર વાગતા તેઓને હોસ્પિટલ લઈ જવામાં આવેલ, જ્યાં ફરજ પરના ડોક્ટર દ્વારા તેમને મૃત જાહેર કરવામાં આવેલ હતા. આ બનાવમાં પોલીસે પેનલ દ્વારા પીએમ કરાવીને ત્યારબાદ આઈપીસી ત્રણસો બે હેઠળ ગુનો નોંધેલ છે. અત્રે નોંધવા યોગ્ય છે કે મરણ જનાર તથા જેમની પર હત્યાનો આરોપ છે એ બંને વ્યક્તિ એક જ કોમ્યુનિટીના છે.
સાહેબ, આ હત્યા કેમ થઈ હતી?
આ હત્યા ભેસ્તાન પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ રોયલ એવન્યુ એપાર્ટમેન્ટ કે જે સુમિત હોટલની સામે છે, ઊન ભેસ્તાન ખાતે આરોપીના રહેણાંક સ્થળ ખાતે થઈ હતો, બન્યો હતો બનાવ.
સાહેબ, આ રોનકનો કોઈ ગુનાહિત ઇતિહાસ છે?
ઉપરોક્ત ગુનામાં સામેલ આરોપી રોનક એએસઆઈ, સસ્પેન્ડેડ એએસઆઈ છે અને ભૂતકાળમાં તેઓની ઉપર પ્રોહિબિશનનો ગુનો દાખલ થયેલ છે અને હાલમાં તેઓ સસ્પેન્શન હેઠળ છે.
કારણ શું એમ મુખ્ય હત્યાનું?
ઉપરોક્ત બનાવમાં આરોપી દ્વારા સોશિયલ મીડિયામાં એક વિવાદાસ્પદ ટિપ્પણી કરવામાં આવેલ હતી, પોસ્ટ મૂકવામાં આવેલ હતી, જે અંગે મરણ જનાર સલીમભાઈ બાગડિયા તથા તેમના પુત્રએ વાંધો ઉઠાવી તેઓની સાથે સમાધાન કરવા ગયેલા હતા, જેમાંથી બોલચાલ થતા આ સમગ્ર બનાવ બનવા પામેલ છે.